હવે અમે રોજે આવશું નવા બ્લોક લઈને. અત્યાર સુધી તો અમને મજા નહોતી, 4-5 દીથી બ્લોક નહોતા આવતા.
અને મિત્રો, એક સરસ મજાની ઉપાધિ અમારા ઘરેથી જાય છે. જો આજે આ બધી ઉપાધિ છે ને, આ ભરાય છે અને હવે આને દેવા જવાના છે.
ઉપાધિ ના કહેવાય ભગવાન.
જો ભાઈ, આ કોઈને લેવા હોય તો કહેજો અમને, અમે કોન્ટેક્ટ કરાવી દેવું તમને. ખાટલો ઊંચો કરવાનો સસ્તો જુગાડ હાલે છે, તો તમારે પણ આવી કંઈ તકલીફ હોય તો આ રીતના કરી લેવાનું
આપણે કઈ ડોક્ટર તો ન હોય.
એમ.
હા.
તો મિત્રો, આજે આપણે બનાવવાના છે મમ્મી અને દીદી માટે ચા. ચા બનાવવા માટે ખબર છે શું કરવું પડે? પહેલા હેલો મિત્રો, સેમ એનર્જી સેમ ઇન્ટેન્સિટી સાથે આવી ગયો છું એક સરસ મજાનો બ્લોગ લઈને. અને મિત્રો, હમણાં 3-4 દિવસથી આ બ્લોગ નહોતો આવતો, એનું કારણ એ હતું કે મારા મમ્મી છે ને દવાખાને દાખલ હતા. હવે બધાના આશીર્વાદથી સારું થઈ ગયું છે, એને હાવ નોર્મલ તબિયત થઈ ગઈ છે. અને આજથી ડેઇલી બ્લોગ આવશે અને સરસ મજાના મુમેન્ટ અમારા ફેમિલીને તમને જોવા મળશે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે મારા મમ્મી હુતા છે,
હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સારું છે. અને 5-6 દિવસ થયા જય શ્રી કૃષ્ણ કરવાનો ટાઈમ નહોતો.
સારું થઈ ગયું છે હવે. અને આજથી ડેઇલી બ્લોગ આવશે, હવે આપણે કંઈ બંધ નહીં રહે. કારણ અને મિત્રો, એક સરસ મજાની ઉપાધિ અમારા ઘરેથી જાય છે. જો આજે આ બધી ઉપાધિ છે ને, આ ભરાય છે અને હવે આને દેવા જવાના છે.
ઉપાધિ ના કહેવાય ભગવાન.
તમે કેટલી જોડી ભરી લીધા?
અમે 19 જોડી.
આમ બતાય સરખું નમૂનો જ બતાય કે સેમ્પલ. બે બે જોડી પકડી લે. હા, જો ભાઈ, આ કોઈને લેવા હોય તો કહેજો અમને, અમે કોન્ટેક્ટ કરાવી દેવું તમને. તો બાકી કેટલી? એક.
બાકી એક રહી ગઈ, પણ આ ઈ ભાઈ આજે બુધવારે જ આવે. હું દર બુધવારે જ આવે, જુનાગઢથી અહીંયા આવે, એટલે બુધવારે જ દેવા જવાના હોય.
હમ
તો પછી આપણે અઠવાડિયું બેહવું પડે, એમ કરતા એક જોડી બાકી રાખીને બીજા લઈ આવીશું.
હમ ભાઈ, આપને કાંઈ બોલવાની ભાન રહેતી નથી. આપણે ઉપાધિઓ ને ફુપાધિઓ ગમે એ કહીએ, આમાં હાલે ભાઈ, એના પૂરતું થઈ જાય એને. આમાં આપણે ખર્ચો ન આવે ટૂંકમાં, સમજ્યા?
તારે દેવા ન પડે એમ કે.
હમ હમ
આ તો બધી મમ્મીએ જ ભરી હે, મેં તો આમાંથી પાંચ છ જ ભરી.
હમ
હવે તો હું ઘરે હું એટલે હું ભરી.
અને મારા મમ્મીને હાલવાનું કીધું છે, પણ એને આરામ જ કરવો છે. જો હુતા
હું થાકી ગઈ આજે હાલી, એટલું હાલી હવાનું.
તંબુરા હાલી.
હા, તું અહીંયા હતો તારે પાટણ.
પાટકવા તો જવું પડે ને, એટલે દીથિયા કેદ જ થઈ ગયો તો ભાઈ દવાખાને ને પછી ત્યાંથી કંઈક લેવાનું દેવાનું ને એવું બધું હાલતું હોય ભાઈ આમાં, અને કરવું પડે ભાઈ, બીજું તો શું હોય.
હવે સાફ થઈ જાય ને આગળી ઊભી થઈ જાય, બે કડાકા માર દે. એમ કહું
હે
બંધ થઈ જાય ને, ઊભી થઈને બે કડાકા ચોટાડ દે આગળી.
એમ આઈ છે બીજું.
હા,
અમારે હવે ખાટલો ઊંચો કરવાનો સસ્તો જુગાડ હાલે છે, તો તમારે પણ આવી કંઈ તકલીફ હોય તો આ રીતના કરી લેવાનું.
આપણે કઈ ડોક્ટર તો ન હોય.
એમ
હા,
તારા માટે કરવું પડે ને ભાઈ. જો જો જો
કરવું જ પડે ને ભાઈ.
ગોદરા બધા મૂકી દીધા. કેટલા મૂક્યા? 1 2 3 4 ને પાંચમું હાલે. 5 ગોદરા મૂક્યા ને માથે આગળ ઓશીકું આવશે.
ઓશીકું નહીં આવે, ગાયડલું નામ
આ ગાઈડલું આવશે, ઓશીકું. હું રેડી? હવે ગાઈડલું આવવા દે. હા, હવે ઓલું ઓલું આવવા દે, ઓલું શું કહેવાય, ગોદડું.
તે હમણાં કર્યું તું ઈ દેખાડવાની જરૂર હતી નહીં. પાછો તો સલાહ દે.
એવું કઈ ના હોય.
તો કોકની ખોડે હાજી ન થાય, ભાગી જાય.
એમ હવે હોઈ જાય.
હા,
પ્રસ્થાન કરો, સિંહાસન ગ્રહણ કરો. જોઈએ આગળ કઈ રીતના ઊંચું થાય.
બસ હવે બાયણે વહી જાય.
હું જાય. હા, તો મજા આવી ગઈ.
રેડી? હે,
હા હા,
મજા આવી ગઈ? તો ચાલો ભાઈ રેડી, મજા આવી ગઈ છે. દવાખાના જેવો ખાટલો થઈ ગયો છે. અને હવે આની આપણે ચાપ કરીએ ચાલુ. અને ચાપ તો ચાલુ જ છે
મગજ મારી માં.
અહીંથી. વાહ, હવે આવે કાયદેસર લાગે, પવન ન લાગે એ માટે હે ને મોઢામાં ચૂંદડી બાંધે છે.
સુંદરી સાજી
પીરો કેમ ગયો
જો
ઈ ભીનો હે.
લીલો?
ભાઈ ભાઈ, વાહ વાહ.
હા
Okay, are you fine? Are you fine?
હા, ફાઈન.
Fine. હાલો ભાઈ, she is fine. અને this is, તમે શું કરો છો?
અમે ભાજી વઘારીએ છીએ.
અરે અરે અરે,
પેશન્ટને હે ને તેલ વાળું ને તીખું ખાવાની ના પાડી, એટલે ભાજીમાં ચટણી ન હોય તો હાયલું રે, અને તેલ ઓછું જોઈએ.
એમ લહણ બહણ નાખજો
નાખશું નાખશું બધુંય નાખશું.
આપણા હાટું.
આપણા માટે ચોરી બટેટા અને રીંગણાનું શાક.
ચોળી બટેટા રીંગણાનું શાક અને રોટલી, રોટલા કે ખીચડી,
રોટલી હો, જો આટલું જ તેલ નાખવાનું.
એટલું જ નાખવાનું છે.
હા, એટલું જ નાખવાનું.
તો હાલો ભાઈ, આને છે ને એની રસોઈ પતાવવા દઈએ, આપણે આપણું કામ કરીએ. અને લાઇટું બાઇટું ચાલુ છે, રાયડું નાખે છે કારણ કે બિલ આવે, આપણે તો ભરવું હોય નહીં. તો ચાલો તમે કન્ટિન્યુ રહેજો, મળીએ પાછા. જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. અને મારા મમ્મીને કંઈક અલગ છે જ જમવાનું. શું છે મમ્મી?
કઈ નથી, મારી ભાજી છે.
ભાજી, રોટલી, બીટ, ગુંદુ, છાશ બાશ નથી દેવાની એને.
ખાવી ગા સાઈઝ.
હા, અને મારે છે આજે રીંગણા બટેટાનું શાક, ચીબડા, છાશ ને રોટલી. તો ચાલો ફટાફટ જમી લઈએ. તો મિત્રો જમી લીધું છે અને હવે જવું છે ઝુમર દેવા.
નથી જાવું.
જવું પડશે મારે દીદીને, બારોબાર બહુ તડકો છે તોય જવું પડશે. અને મારા મમ્મી જો મજા નથી તોય હુતા નથી, સાપસીડી લઈને બેસી ગયા.
એ જો મારવી નાખ્યું મારું.
ખરાબ રમવાનું હોય
હા, ગરમી થાય બને બંખો કર ને ભાઈ, એ માથું દુખે મને હાવ.
એમ હા કરી લે ચાલુ. તો ચાલો ઝુમર દઈ આવીએ. દીદી માથું નોરાવે છે, તૈયાર થઈ જાય એટલે ફટાફટ નીકળે ને. તડકો આજ બહુ છે ભાઈ, વરસાદ જેવું અમારે કાંઈ છે જ નહીં.
બપોરે આવશે.
હું તને મારી ઊંધી બેટાડીને અડધો અડધી માથે.
રાઈટ વહી ગઈ, કાંઈ વાંધો નહીં. ચાલો પંખો કરી દે, માંડા માણાને આવું બધું હાલતું હોય તો ચાલો. આનું શું કરવાનું છે?
હાલો એમ દેવા જ જવાન હે, દેવા જ જવાન છે.
હે, આ શું લટકાડ્યું?
બકલ.
માણા બકલ તો જો લટકાડે. મિત્રો ઘરે પૂગી ગયા ભાઈ પાછા, ઝુમર દઈને આવી ગયા છે. અને આજે પાછું એવડું બાચકું લઈને આવ્યા. અને આને તો કાંઈ ઉપાડવું હોય નહીં. ઉપાડ્યો સનમુની, હાલ ખંભે માર, ખંભે માર, હરખું થકવી દે ભાઈ.
એ માતાજી,
આ મહિનાનું 1000 રૂપિયાનું કામ કરે ને આપને થકવી દે.
તો તું 1000 વાપરવા દઈ દેજે, 1000 તો તું વાપરવા દઈ દેજે, એટલે કાલથી બંધ.
હા
પાછું દઈ આવું.
હા, એમ તો બંધ. હાલો બંધ, હાલો બંધ કરી દો ભાઈ, હાલો.
એ હા.
અને આ કઈ તો તમારે કોઈને ઘેરે આવું કઈ,
તો મિત્રો પેલા તમારે સામે 1000 રૂપિયા દઈને પછી બંધ કરી.
હા આ બધું છે ને ઘેરે, તમારી ઘેરે કઈ લઈ આવવા ન દેતા, આવું થકવી દે આપને. હાલો આવો ચા પાણી બનાવવા,
એ હા, પેલા બાપુ ન્યા બારી બનાવે જાવ.
બનાવવા. હાલો ભાઈ ચા પાણી પી લઈએ બનાવ્યા પછી.
બસ
ચા પીવાનો હજી બાકી છે, ચા કોઈએ હજી બનાવીને આપ્યો નથી.
પી લીધો, હવે કોઈ ન બનાવી દે ચા.
અને જો ક્યાં પી લીધો?
કે
મેં ક્યાં પીધો?
ગીતાય ન પાયો.
હોય તો બીજાના ઘરનો પીધો
તારે જ બનાવીને પીવડાવવાનું છે, અહીં અમે નવરા નથી.
હા, તારે એમ કેવાય મમ્મી હાલ હું તને ચા કરી દઉં.
એમ.
હા,
અને અમારે જો અહીં પોતું થાય છે.
અને અહીંયા તું બગાડે
અને આ વાહે સરણ પગલા માંડ્યા છે.
પગલા માંડ્યા.
હા,
પાણીનો ગ્લાસ તને ભરીને દઉં, સેવા કરું તારી, ખબર પડે?
તે મફત કરે તારી માં છે.
હા, તોય મારી તો હાવ કાંઈ કદર જ નથી. પીવા માંડ ફટાફટ. હા,
પાણી ફટાફટ
એને પાણી.
પાણી નથી પીવાનું, એને ઓલું લીંબુ શરબત નો શીશો દે.
ન પીવાય.
નથી દેવો, પાણી જ પીવાનું છે એને. કા?
પણ ઈ બગડી જાહે.
હા, એ શરબત પી લેવાય ને. જો ભાઈ, અમારે છે ને બીમાર માણસને કેવી સુવિધા ફેસિલિટી હોય ખબર? આમ જો, આ એક મોબાઈલ, પછી ટીવીનો રિમોટ, બે ચાર્જર અને મોટો મોબાઈલ,
બધું અહીંયા ઘાલ દે પછી ફેસિલિટી લે.
અહીંયા હેસ્પ્રી, પછી વા ચાકુ. બરાબર ને ભાઈ? તમારે હવે કઈ સુવિધા ઘટે
હવે અમારે કાંઈ નથી ઘટતું, જિંદગી ઘટે.
એમ? જિંદગી ઘટે. તો કેમ છે તમારી તબિયત, કેમ છે?
અમારી તબિયત તમારી દયાથી હાઈ ક્લાસ.
આમાં આમ જોની,
આમ જો,
કેમ છે તમારી તબિયત?
વળી હું નો હારું કરું તો
તમારી દયાથી હાઈ ક્લાસ.
પોતા સામું જોવે એ કે આમ ખરાબ કરે તો પોતું કા.
પણ એ કચરો ભેગો લઈને કરે એટલે જો.
પોતું પોતું ભાઈ મસ્ત કર્યું છે, જો ટકાટક ચમકાવી દીધું.
ઈ ભેગો લેતો જ જવાનો.
હાલ હવે શરબત પી લે.
એટલો તો અહીંયા બેઠો.
પણ હવે તો કે ચા કે એવું નહીં પીવું.
ચા બા મને કોઈએ પાયો નથી તો ભાઈ એને ચા નહીં મળે. માંદા માણસને ચા ન પીવરાવાય, શરીરમાં વધારે તકલીફ થાય. તો મિત્રો, આજે આપણે બનાવવાના છે મમ્મી અને દીદી માટે ચા. ચા બનાવવા માટે ખબર છે શું કરવું પડે? પહેલાં ગેસનું લાઇટર ગોતવાનું.
તમે તો કાંઈ નહીં જડે.
એટલે કે લાઇટર ક્યાં છે?
જો બસ ત્રણ જણા થઈને તાબેદારી રહી તો એ ચા કરશે.
લાઇટર નથી મળતું. જો લાઇટર ના મળે તો મંદિરમાંથી બાકસ લઈ આવવાની, હું લઈ આવું. છે માંથી ઓર્ડર આવ્યો કે ખાનામાં પડ્યું, અહીંયા રહ્યું. પછી આના છે ને ગેસ ચાલુ કરવાનો, આમનો લઈ ભડકો કરવાનો. ગેસ ચાલુ થયા પછી આમ ટોપડી મૂકવાની, ટોપડીમાં નાખવાનું એટલું પાણી, જો એટલું પાણી,
હા, જીરીક જ.
આમ આ પાણી ઉકળી જાય એ પછી નાખવાની એમાં ભૂકી, એટલે ભૂકી લેવાની એક ચમચી, પછી આમ નાખી દેવાની. સ્ટ્રોંગ પીવી કે સ્ટ્રોંગ પીવી હોય તો 1.5 ચમચી નાખી દેવાની.
એ ના ઓ બહુ નહીં.
આપણે નાખી છે 1.5 ચમચી. પછી લેવાની છે ખાંડ. ખાંડ નાખવાની 3 ચમચી. આ 1, 2,
તો એક જ.
3. એ નાખ દીધી મેં. પછી આને આ રીતના ઉકળવા દેવાનું, હલાવવાનું.
આ ઉકળી ગઈ તારીમાં બળી જાય નાખે એમ.
જો દેખાડું તમને,
કે દેખતું નથી, ટોપડી બારી નાખે તું.
આ રીતના આને ઉકળવા દેવાનું. પછી એમાં નાખવાનું ફૂલ દૂધ, આમ ફૂંક મારીને
ઘઉંવા વાળા મરી જાય. ફૂંક મારી માં બળી જાય.
આમ દૂધનો ધરાડો કરવાનો. જો આમ
હા,
ફૂલ સ્ટ્રોંગ ચા થઈ જાય.
હવે ટોંગની દીકરી.
હાલ આને મૂકી દો. પછી જે કંઈ તમે સામગ્રી લીધી હોય બધી પાછી પોતપોતાની જગ્યાએ મૂકવી, નકર તમારા ઘરની મમ્મી તમને મારી મારીને ભાંગી નાખશે, જેમ મને ભાંગે એમ.
ભાંગે જ ને.
આપણો ચા બની ગયો છે, પછી આમ કાઢી લેવાનો. અને ચામાં કંઈ મિસ્ટેક હોય તો પહેલાં છે ને આપણે આપણા ફેમિલીને સલાહ કરવાની,
જો માં પાછું
ત્યાં પોતું કરી નાખવાનું.
એનું રિવ્યૂ લેવાનું.
ભીનું ભીનું કરીને કરી નાખવાનું.
એને કહી જે કરે.
ચા પીને કયો કેવો બન્યો હે?
મીઠો મધ જેવો.
ચાક તો ખરી, સાચું બોલ.
હા, મીઠો, હા, ભમરા જેવો.
એવો હે. હા,
હા,
તારું રિવ્યુ મારા નાખમાં.
તો તને
કીધું કે એક જ ચમચી ખાંડ નાખજે.
તારું કે કેવો બન્યો,
ત્રણ ખાંડ ચમચી કોને નાખવાનું કીધું તું?
કેવો બન્યો ઈ કેને ભાઈ,
ડાયાબિટીસ વધી જાય બાપુ. ભાવી ન લાગે મીઠો.
આપણે તો વાંધો જ છે.
કેવો બન્યો? તો હંમેશા જે કાંઈ વસ્તુ આપણી હાથે બનાવો તો પહેલાં બીજાને ચખાડવાની. એમાં કાંઈ વાંધો હોય તો પછી આપણે નહીં ખાવાની. મને તો મીઠી વસ્તુ ભાવે એટલે આપણે હાલશે. હાલો ચા પી લે ફટાફટ. તો મિત્રો, કેવોક લાગ્યો છે તમને આ વિડીયો? વિડીયો સરસ લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલ સવારના વ્લોગમાં. હવે આપણે ડેઈલી વ્લોગ નાખશું. મારા મમ્મીની તબિયત ઓકે થઈ ગઈ છે અને હાવ નોર્મલ છે. મમ્મી
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બ્લોકને તમે સબસ્ક્રાઈબ તો કરજો જ હો. હવે અમે રોજે આવશું નવા બ્લોક લઈને. અત્યાર સુધી તો અમને મજા નહોતી, 4-5 દીથી બ્લોક નહોતા આવતા. હવે ડેલી આવશે, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye, tata, see you.
તો ચાલો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા કાલ સવારના બ્લોગમાં. Bye bye.